નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધ્રાંગધ્રામાં માર્ગ અને મકાનની પેટા કચેરીના સ્લેબનો ભાગ તૂટ્યો. છતનો સ્લેબ તૂટીને કાર પર પડતા નુકસાન. શનિવારની રજાના કારણે લોકોની ચહલપહલ ઓછી હોવાના કારણે દુર્ઘટના ટળતા રાહત. ધ્રાંગધ્રામાં માર્ગ અને મકાનની પેટા કચેરીના સ્લેબનો ભાગ તૂટી કાર પર પડતા આગળ અને પાછળ સહિત સાઈડના કાચ તૂટી ગયા હતા, તેમજ બોનેટ પર નુકસાન થયું હતું. સદનસીબે શનિવારની રજાના કારણે લોકોની ચહલપહલ ઓછી હોવાના કારણે દુર્ઘટના ટળી હતી. ધ્રાંગધ્રા શહેરી વિસ્તાર સહિત આસપાસના ગામોમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે ધોધમાર તેમજ ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. વરસાદને પગલે ધ્રાંગધ્રા શહેરના બજાર વિસ્તારમાં આવેલા માર્ગ અને મકાન પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરીની જર્જરિત છતનો એક ભાગ સહિત પથ્થરો ધરાશાયી થઈ નીચે પડતા કચેરી પાસે ઉભેલી એક કારનો આગળ અને પાછળ સહિત સાઈડના કાચ તૂટી ગયા હતા, તેમજ બોનેટ પર સહિતના અલગ અલગ ભાગોને નુકસાન પહોંચ્યું હતું. આ કચેરીની નજીક સરકારી હોસ્પિટલ, શાક માર્કેટ તેમજ સ્કૂલ આવેલી છે અને લોકોની અવરજવર વધુ રહે છે. સદનસીબે ધાબાનો સ્લેબ તૂટી પડવાના સમયે કોઈ હાજર ન હોવાથી અને બીજા શનિવારના કારણે કચેરીમાં રજા હોવાથી જાનહાનિ ટળી હતી. TV18 news Gujarati, Dhrangadhra.